dhoran 8 વિષય ગુજરાતી, એકમ નંબર 13, ચાલ મજાની આંબાવાડી સ્વ અધ્યયન પોથી સોલ્યુશન માર્ગદર્શન જોઈએ આપણે તો તેમાં પ્રશ્ન નંબર 1. પ્રશ્ન નંબર 1ની અંદર એવી સૂચના આપી છે કે કવિતા મુજબ શબ્દનો નજીકનો અર્થ પસંદ કરી તેનો ઉપયોગ કરી વાક્ય લખો. જોઈએ એમાં નંબર 1, નાહક. પહેલું આપ્યું છે ના હક, તો એનો અર્થ થાય વગર કારણે, અને એનું વાક્ય બનશે નાહકની ચિંતા કરવાથી કોઈ ફાયદો થતો નથી. નંબર 2, અમસ્તુ. અમસ્તુ એટલે નકામું, અને એનો વાક્ય બનાવીએ, જો કોઈ કામ ન હોય તો અહીં અમસ્તુ બેસી રહેવા કરતાં ઘેર જવું સારું. નંબર 3. નંબર 3ની અંદર કીધું છે પોકળ. પોકળ એટલે ખોટું. વાક્ય, તેની વાતો સાંભળવામાં સારી લાગે છે પણ હકીકતમાં તે પોકળ છે. નંબર 4, સળ. સળ એટલે કપટ. વાક્ય, જીવનમાં સળ અને છેતરપિંડીથી હંમેશા દૂર રહેવું જોઈએ. નંબર 5, બાધા. બાધાનો અર્થ થાય છે અડચણ. વાક્ય, તેના ધ્યેયમાં ઘણી બધી બાધાઓ આવી પણ તેણે હાર ન માની. આગળ જોઈએ નંબર 6. નંબર 6ની અંદર ટાણે. ટાણે એટલે સમય. વાક્ય, મુશ્કેલીના ટાણે જે મદદ કરે તે જ સાચો મિત્ર કહેવાય. પ્રશ્ન નંબર 2. પ્રશ્ન નંબર 2ની અંદર સૂચના આપવામાં આવી છે કે આડાઅવળા થઈ ગયેલા શબ્દોનો યોગ્ય સાથે મૂકી વાક્ય ફરીથી લખો. એટલે આડાઅવળા છે એને સરખા કરી અને વાક્ય બનાવવાનું છે. જોઈએ આપણે એમાં નંબર 1. તો નંબર 1માં આંબાવાડી ચાલી રમી આવળ બાવળ મજાની, તો એને જે આપણે સીધા અર્થમાં મૂકીએ તો આવું વાક્ય બનશે, ચાલ મજાની આંબાવાડી આવળ બાવળ રમીએ. આગળ જોઈએ નંબર 2. નંબર 2ની અંદર કીધું છે કે શ્રીફળ બાધાને ન રમીએ, શ્રીફળ પણ બાધ આવે. સાચું વાક્ય આ રીતે બનશે, બાધાને પણ બાધ ન આવે, શ્રીફળ શ્રીફળ રમીએ. નંબર 3, એનો જવાબ, પ્રારબ્ધી પથ્થરની સાથે પોકળ પોકળ રમીએ. નંબર 4, એનો જવાબ, અડધી પડધી રાત મળે તો ઝાકળ ઝાકળ રમીએ. અને નંબર 5, તરસ ભલેને જાય તણાતી, તરસ ભલેને જાય તણાતી શ્રાવણની હેલીમાં. આગળ જોઈએ પ્રશ્ન નંબર 3. પ્રશ્ન નંબર 3ની અંદર સૂચના આપવામાં આવી છે, આપેલ ભાવાર્થને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. હવે અહીંયા જે પંક્તિ આપી છે એને આપણે વાક્યમાં જે પંક્તિ છે એની સાથે ભાવાર્થને મેળ ખાય એવી પંક્તિ શોધવાની છે. જોઈએ નંબર 1, પવનમાં ઉડે તેવું પાન જેવું હળવું પહેરણ. તો વાક્યની અંદર પંક્તિ છે, ફરફર ઉડતું રાખી પવને પાન સરીખું પહેરણ. એવું જ નંબર 2. નંબર 2માં માંદા મનને માદળિયું પહેરાવવું. તો એની પંક્તિ છે, માંદા મનને દઈએ મોટું માદળિયું પહેરાવી. નંબર 3, ચાલ આંબાવાડીએ આવળ બાવળ જ રમીએ. ચાલ મજાની આંબાવાડીએ આવળ બાવળ રમીએ. નંબર 4. નંબર 4ની અંદર કીધું છે કે ભલે શ્રાવણના વરસાદમાં તરસ તણાઈ જાય. પંક્તિ છે, તરસ ભલે ને જાય તણાતી શ્રાવણની હેલીમાં. નંબર 5, આગળ આપણે રમીએ પાછળ જીવન વહેતું આવે. તો એની પંક્તિ છે, પાછળ વહેતું આવે જીવન આગળ આગળ રમીએ. જોઈએ આગળ, તો હાલ આપણે જે જોયું એનું જે અર્થ. અને હવે પ્રશ્ન નંબર 3 પતી ગયો. હવે આગળ પ્રશ્ન નંબર 4. પ્રશ્ન નંબર 4ની અંદર નીચેના શબ્દો તમે બોલતા હોય તેવી રીતે લખો. હવે એમાં નંબર 1, નાહક. તો એને આપણે કહીશું કારણ વગર. સંગળવું, સંતાડવું, શ્રીફળ, નાળિયેર, માદળિયું, માદરિયું, પહેરણ, કપડાં, પથ્થર, પાણો. આગળ જોઈએ પ્રશ્ન નંબર 5. પ્રશ્ન નંબર 5ની અંદર નીચેના શબ્દોના અર્થ શબ્દકોશમાંથી શોધીને લખો. હવે શબ્દકોશ મુજબ એને લખીએ આપણે. તો પ્રશ્ન નંબર 5ની અંદર કીધું છે કે માદરિયું તો તાવીજ, મરમર મીઠો અવાજ, પારાવાર અંતહીન, મૃગજળ ઝાંઝવાના જળ, ઝાકળ ઓસ, અમસ્તુ એમ જ. આગળ જોઈએ પ્રશ્ન નંબર 6. પ્રશ્ન નંબર 6ની અંદર કહે છે, ઉદાહરણ મુજબ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય લખો. અહીંયા ઉદાહરણ આપ્યું છે ઝાકળ, તો નવો શબ્દ બનાવ્યો છે ઝાકળ બાકળ અને વાક્ય બનાવ્યું છે વહેલી સવારે પર્ણો પર ઝાકળ બાકળ બાજ્યા જેવું લાગ્યું. આવા જ શબ્દો આપણે બનાવવાના છે. જોઈએ નંબર 1. પહેલો શબ્દ છે આગળ. શબ્દ છે આગળ, તો એના આધારે બને છે આગળ પાછળ. વાક્ય કેવું? તે હંમેશા બધાની આગળ પાછળ ફરતો રહે છે. નંબર 2 શબ્દ આઘી, તો નવો શબ્દ છે આધિ વ્યાધિ. એનું વાક્ય છે ઘરની આધિ વ્યાધિમાં માથું દુખવા લાગ્યું. નંબર 3 અડધી. નવો શબ્દ અડધી પડધી. વાક્ય મેં તેને અડધી પડધી વાત કહીને શાંત કરી દીધો. આગળ જોઈએ નંબર 4. નંબર 4માં છે છાનું, તો એનો નવો શબ્દ બનશે છાનું માનું. વાક્ય બિલાડીનું બચ્ચું સાનું માનું ખાટલા નીચે બેસી ગયું. નંબર 5 શબ્દ આકળ. એનો નવો શબ્દ બનશે આકળ વિકળ અને વાક્ય બનશે પરીક્ષાનું પરિણામ આવવાનું હોવાથી વિદ્યાર્થીઓ આકળ વિકળ થઈ રહ્યા હતા. આગળ જોઈએ પ્રશ્ન નંબર 7. પ્રશ્ન નંબર 7ની અંદર કીધું છે કે તમારા ગામના પાદર મહોલ્લા વિશે 10-12 લીટીમાં વર્ણન કરો. અહીંયા એક ઉદાહરણ સ્વરૂપે અમારા ગામની વાત કરી, એવી જ રીતે તમે પણ તમારા ગામની વાત અહીંયા લખી શકો છો. આવી જ રીતે એને તમે અહીંયા વર્ણન કરી શકો છો. જોઈએ અમારા ગામનું જે વર્ણન છે કે અમારા ગામનું પાદર એટલે શાંતિ, શક્તિ અને સંસ્કૃતિનો સંગમ છે, જે ગામના પ્રવેશ દ્વાર પર આવેલું છે અને તે ગામની ઓળખ સમાન ગણાય છે. પાદરની મધ્યમાં એક વિશાળ વડનું ઘટાદાર ઝાડ આવેલું છે, જેની શીતળ છાયા આખા ગામને રાહત આપે છે. આ વડની નીચે ગામની ભાગોળે એક રામજી મંદિર છે, જ્યાં રોજ સવાર સાંજ આરતીના સૂર ગુંજે છે. સવારના સમયે ગામના વડીલો અહીં ઓટલે બેસીને સુખ દુઃખની વાતો કરે છે અને છાપા વાંચે છે. બપોરે ઢોર ચરાવતા ગોવાળો અહીં રાહદારીઓ આરામ કરતા જોવા મળે છે. સાંજના સમયે બાળકો ત્યાં રમતા જોવા મળે છે. આવી જ રીતે તમે પણ લખી શકો છો. પ્રશ્ન નંબર 8.
ગઝલમાં આવતા રમીએ, ગઝલમાં આવતા રમીએ શબ્દને બદલે અન્ય શબ્દ પ્રયોજી કાવ્યની 4 પંક્તિઓ લખવાની છે. જોઈએ આપણે અહીંયા કાવ્યની 4 પંક્તિ લખેલી છે, એ રહી ચારે ચાર પંક્તિ. તો કહેશે કે સાવ અમસ્તું, શું કહેશે? સાવ અમસ્તું, અહીંયાથી સાવ અમસ્તું નાહક નાહક નિષ્ફળ નિષ્ફળ ગાઈએ, ચાલ મજાની આંબાવાડી આવળ બાવળ ગાઈએ, બાળ સહજ હોળી જેવું કંઈ કાગળ કાગળ ગાઈએ, પાછળ વહેતું આવેલ જીવન આગળ આગળ ગાઈએ. આગળ જોઈએ તો પ્રશ્ન નંબર 9. પ્રશ્ન નંબર 9ની અંદર આપેલા ચિત્રના આધારે 10-12 લીટીનું વર્ણન કરવાનું છે. વર્ણન લખો. તો અહીંયા જે ચિત્ર આપ્યું છે એ ચિત્ર જોતાં એવું જણાય છે કે કોઈ શાળાનું ચિત્ર હશે, એની અંદર બાળકો રમી રહ્યા છે અને એમાં અહીંયા લપસણી ઉપર લપસણી ખાય છે, બાળકો ફૂટબોલ રમે છે, અહીંયા દોરડા કૂદ રમે છે, અહીંયાથી ચડ ઉતર કરવા માટેનું છે, અહીંયા બાસ્કેટબોલ રમાય છે. શાળાનું વાતાવરણ એકદમ શાંત હોય તેવું જણાઈ રહ્યું છે. શાળામાં ઝાડવા છે બધા નાના મોટા અને બાળકો ખુશનુમા હોય એવું લાગી રહ્યું છે. જોઈએ આપણે એનું વર્ણન કરીએ અને તમે પણ આવું કરી શકો છો. આગળ અહીંયા વર્ણનમાં વાંચીએ તો આ શાળાના મેદાનનું ચિત્ર છે. શાળાની આસપાસ લીલાછમ વૃક્ષો આવેલા છે. મેદાનમાં ઘણા બાળકો રમતો રમી રહ્યા છે. એક છોકરી લપસણી ખાઈ રહી છે. એક છોકરો ફૂટબોલ રમી રહ્યો છે. એક છોકરી દોરડું કૂદે છે. કેટલાક છોકરાઓ બાસ્કેટબોલ રમે છે. બધા બાળકો ખુશ દેખાઈ રહ્યા છે. આ રમતગમતનો તાસ હશે, તેથી બધા બાળકો રમત રમી રહ્યા છે. શાળાનું વાતાવરણ એકદમ શાંત લાગી રહ્યું છે. આગળ જોઈએ તો પ્રશ્ન નંબર 10. પ્રશ્ન નંબર 10ની અંદર કીધું છે, ગઝલમાં આપેલા પ્રાસવાળા શબ્દોના જેવા અન્ય શબ્દો લખો. તો અહીંયા ઉદાહરણ આપ્યું છે, રમીએ તો પહેરાવીએ. એવી જ રીતે નંબર 1, કાગળ તો આગળ, રણમાં હેલીમાં, વહેતું ઉડતું, લઈને પવને, આંબાવાળી હોળી. અહીંયા આપણું આ એકમનું સ્વઅધ્યયન પોથી સોલ્યુશન માર્ગદર્શન પૂરું થાય છે. અમારી સાથે જોડાયેલા રહો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આવા જ સ્વઅધ્યયન પોથી સોલ્યુશનના માર્ગદર્શન મેળવતા રહો. આવજો.